વિધાનસભા વિરોધ પક્ષના નેતા amit chavdaએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે. કમોસમી વરસાદ અંગે આગોતરા આયોજનનો અભાવ હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. છેલ્લા બે દિવસથી ભારે પવન સાથે વરસાદથી નુકસાન અને જાનહાનિ થઈ રહી છે અને આગાહી હોવા છતાં આગોતરું આયોજન ન કરી સાવચેત ન કરવાનો આક્ષેપ તેમણે ભાજપ સરકાર પર કર્યો છે. સરકારે આગોતરી તૈયારી કરી ટોલ નંબર જાહેર કરવો જોઈતો હતો તેવું amit chavdaએ જણાવ્યું છે. ચૌદ લોકોના મોત થતા પરિવારને દસ લાખની સહાય આપવામાં આવે અને રાજ્ય સરકાર પોતાની પાક વીમા સહાય ચાલુ કરે તેવી તેમણે માંગ કરી છે.
ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે. એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે ચૌદ જેટલા લોકોના મૃત્યુ થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે. ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને દસ લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ. ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થયા છે, એવા તમામ વિસ્તારોમાં ખેતીના નુકસાનીનો સર્વે કરાવી અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અનેક જગ્યાએ માલ મિલકતોને પણ નુકસાન થયું છે, એનો પણ સર્વે થઈ જે લોકોને માલ મિલકતનું નુકસાન થયું છે એને પણ સહાય માટેની વ્યવસ્થા સરકાર કરે એવી માગણી કરીએ છીએ. આજે મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ લખ્યો છે અને આ સહાય તાત્કાલિક મળે એવી માટે વિનંતી સાથે માગણી પણ કરી છે. પણ ગુજરાતમાં બે હજાર વીસથી પાક વીમા યોજના બંધ કરવામાં આવી છે. એક સમય એવો હતો કે પાક વીમા યોજનામાં જે પણ પ્રીમિયમ ભરવાનું થાય તો કેન્દ્ર સરકાર પચાસ ટકા રકમ ભરે ને પચાસ ટકા રકમ રાજ્ય સરકાર ભરે. બે હજાર વીસ પહેલા જોઈએ તો દર વર્ષે બે હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર પ્રીમિયમ પેટે આપતી, બે હજાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે આપતી. પણ બે હજાર વીસથી જ્યારથી આ પાક વીમા યોજના બંધ કરવામાં આવી અને બીજી બાજુ સતત કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, અતિવૃષ્ટિ હોય, કુદરતી આફતો દર વર્ષે આવવાની શરૂઆત થઈ અને ખેડૂતોને દર વર્ષે મોટું નુકસાન થાય ત્યારે ખેડૂતો ભગવાન ભરોસે આજે ગુજરાતમાં છે.
દર વર્ષે સરકાર નજીવું પેકેજ જાહેર કરી સહાય આપીની વાહવાહી કરે, પણ સાચા અર્થમાં ખેડૂતોને જે પાક વીમાનો લાભ મળવો જોઈએ એ મળતો નથી. અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે જો પહેલા બે હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર આપતી હોય, બે હજાર કરોડ રૂપિયા રાજ્ય સરકાર પ્રીમિયમ પેટે ફાળવતી હોય, તો શું કામ એવું કોર્પસ ફંડ ઊભું નથી કરવામાં આવતું કે ખેડૂતોને કુદરતી આફતોમાં જ્યારે પણ નુકસાન થાય તો દર વર્ષે આવા એક ફંડમાંથી જ્યારે નુકસાની થઈ હોય તો તરત એને પૂરતું વળતર સહાય મળી શકે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ, રાજ્ય સરકાર પોતાની પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરે અથવા તાત્કાલિક ધોરણે કોર્પસ ફંડ ઊભું કરી અને આવી જ્યારે જ્યારે કુદરતી આફતો આવે ત્યારે ખેડૂતોને ભગવાન ભરોસે છોડવાને બદલે એને જેટલું નુકસાન થાય છે એનું નુકસાનનું વળતર મળી રહે એ માટે વ્યવસ્થા ઊભી કરે એવી માગણી કરીએ છીએ.